મિત્રો, કહેવાય છે કે તડકામાં જેવી રીતના છાંયો આપે છે તેમજ લીમડો જે છે તે આપણા શરીરમાં ખાસ કરીને દસ મોટા મોટા ફાયદા આપે છે. કહેવાય છે કે આ લીમડો જે છે કેટલાક પ્રકારમાં આનો આપણે આપણા શરીરમાં યુઝ કરી શકાય છે. આપણી પાસે પહેલેથી એવી ઔષધિ પડેલી છે તે આપણે જાણતા જ નથી. મિત્રો, લીમડો કેવા કેવા પ્રકારના anti fungus, anti bacterial, antivirus, anti supplementary, તો મિત્રો આ બધા જેટલા પણ ગુણધર્મો છે તે લીમડાની અંદર જોવા મળે છે. આપણે કોઈ દી પણ તેનો ઉપયોગ કરતા જ નથી. આપણા જૂના જેટલા પણ વડલા હતા તે ખાસ કરીને લીમડાનો ઉપયોગ કરી કરીને કરી કરીને જેટલા પણ ચામડીના રોગ થતા હતા, જેટલા આજનો આ યુગ જે થઈ ગયો છે ફાસ્ટ યુગ કહેવાય છે, કોઈને પણ જરા પણ ટાઈમ નથી. જે પણ વ્યક્તિ હોય તે દવા ખાઈ ખાઈને, હેવી પાવરની દવા લઈ લઈને ધાધર જેવી અથવા ચામડી રોગ જેવી સમસ્યા મટાડવાનું કામ કરતા હોય છે. તો મિત્રો, તોય પણ તેને ભેગું નથી થતું. તમારી કિડનીમાં કેટલી પ્રોબ્લેમ પડે છે આવી દવાઈઓ ખાવાથી, તમારા સ્વાસ્થ્યમાં કેટલા તમે હેરાન થાવ છો, તમારા આંતરડા એટલા ગરમ પડી જાય છે, કેટલા ગરમ બની જાય છે કે છેલ્લે તમને કબજિયાત અથવા એસિડિટી, માથું ચડવું, ચક્કર આવવા, આ બધા સિમ્ટમ જોવા મળે છે. અને ખાસ કરીને જોઈએ તો કબજિયાતના લીધે સોએ સો ટકા તમારા વધારાના જેટલા રોગો છે શરીરમાં પનપવા લાગે છે. કહેવાય છે કબજિયાત જ સોએ સો ટકા તમને આ રોગોનું ઘર બનાવીને આપે છે તમારું શરીર. મિત્રો, શરીરને તરત રોગ મુક્ત કરવા માટે આજે હું તમને એવો જાદુઈ ઉપાય કહીશ, ઘર બેઠા કડવા કડવા મીઠા લીમડાના ફાયદા કહીશ, જે સાવ સસ્તા છે. દસ રૂપિયા પણ દેવાની જરૂર નથી, કાંઈ પણ દેવાની જરૂર નથી. તમને તમારા શરીરમાં ચામડીના જેટલા પણ રોગ છે તેને દૂર કરવામાં ખાલી કોની જરૂર છે? તો કે લીમડો, લીમડો, લીમડો. મિત્રો, લીમડો સસ્તામાં સસ્તો ઉપાય છે. આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું, મારા ઘણા બધા વિડીયોઝમાં માણસો કમેન્ટ કરતા હતા કે સર, મને ચામડી રોગ છે, ધાધર થઈ ગઈ છે, કેટલાક વર્ષથી મને ધાધર થયેલી છે, ખંજવાળ આવ્યા કરે છે, વ્હાઈટ વ્હાઈટ સ્કીન થઈ ગઈ છે, અથવા મને એવી ખંજવાળ આવે છે કે જરા પણ રહેવાતું નથી. તો આજે હું તમને જે ઉપાય કહેવા જઈ રહ્યો છું તે મિત્રો ફક્ત ને ફક્ત એક રૂપિયા નહીં પણ જીરો રૂપિયામાં જ તમારી ચામડીના જેટલા પણ રોગ છે તે સો એ સો ટકા દૂર થઈ જશે, નષ્ટ થઈ જશે. તમને કદી પણ ચામડી રોગ નહીં થાય. મિત્રો, જોઈએ તો લીમડો જે છે તે હંમેશા કડવો જ હોય છે. આપણા શરીરમાં ઉપયોગ તેનો સો એ સો ટકા કરવામાં આવે તો ઘણા પ્રકારની નહીં પણ મિત્રો ઘણા બધા અનેક પ્રકારની જેટલી પણ બીમારીઓ છે તેમાં તમને રાહત મળી શકે છે સો એ સો ટકા. જ્યારે પણ તમને ધાધર થાય છે, ખંજવાળ થાય છે, તો તમે ખંજવાળીને, ખાસ કરીને બેક્ટેરિયા જે હોય છે ત્યાં ખંજડીને તમે આખા શરીરમાં બેક્ટેરિયા ફેલાવો છો પણ તમને ખબર નથી. તેના કારણે તમને આગળ જતા ચામડીના નવા નવા રોગો જોવા મળે છે. મિત્રો, જે લીમડોની વાત કરું છું, જે લીમડો છે તે કડવો તો છે, પણ તેનો પ્રયોગ કરવાથી એટલે કે તમે કઈ કઈ વસ્તુથી બચી શકો છો તેનું પણ નામ હું વિડીયોઝમાં કહીશ, ધ્યાનથી સમજજો. ખાસ કરીને એટલું કહેવામાં આવે છે કે કડવો લીમડો આપણો મિત્ર હોય છે. મિત્રો, આપણા શરીર માટે તે હંમેશા આમ તો તેનો સ્વાદ જોઈએ તો કડવો હોય, પણ શરીરમાં જાય તો તેનો રસ મીઠો બની જાય, મધુર બની જાય. તો આજે હું તમને તેના પ્રયોગ વિશે વાત કહેવા જઈ રહ્યો છું. કાન ખોલીને ધ્યાનથી સમજજો, સાંભળજો. કેટલાય લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હશે, ઘણા બધા કમેન્ટ પણ કરશે કે સર, ચામડીના રોગમાં કયો ફાયદો થાય. તેના માટે જ આપણી ચેનલ આખી બનાવવામાં આવી છે. ધ્યાનથી સમજજો, એક એક રોગ તમને પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવીશ. ચામડીના રોગ, કોઈ પણ રોગ હશે મિત્રો, જે ચામડી લગતા હોય, ગેસ હોય, એસિડિટી હોય, પિત્ત વાયુ બની જતો, તો જે લીમડો છે તે કેવી રીતના ફાયદો કરી શકે? સો એ સો ટકા તમને ફાયદો મળશે. ધ્યાનથી મિત્રો આ વીડિયો સમજજો. નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા આયુર્વેદિક વીડિયો તમારી સમક્ષ અમે હંમેશા રજૂ કરતા જ રહીએ.
મિત્રો, આયુર્વેદ છે, આયુર્વેદના ઘણા બધા ઉપાય કહેવામાં આવ્યા છે. ખાસ કરીને તો લીમડાનો તો આ વીડિયો પૂરેપૂરો લીમડાના ઉપર જ બનાવવામાં આવ્યો છે. ધ્યાનથી સાંભળજો. લીમડાનો પ્રયોગ કરવાથી જ ચામડીના વિવિધ રોગોમાંથી તમને સો સો ટકા રક્ષણ મળી જશે. પણ લોકો ભૂલી ગયા છે અત્યારે. બસ દસ, પાંચ, પંદર, પચાસ રૂપિયાની દવા લઈને પોતાને રાહત અનુભવાય છે કે કહેશે કે મને મટી જશે બધું. પણ મિત્રો, એક દવા, તાવની દવા ખાવી એ ક્યાં સુધી તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે છે તે તમને, મને અથવા ડોક્ટરને પણ ખબર હોતી નથી. શરદીની દવા શરદી મટાડવા માટે નથી હોતી, શરદીને કંટ્રોલ કરવા માટેની હોય છે. તમને દુખાવા થતા હોય તો દુખાવાની દવા નથી હોતી, દુખાવાને કંટ્રોલ કરવાની દવા હોય છે. દુખાવા તો અંદર જ છે, રોગ તો તમારી અંદર જ છે. કોણ મટાડશે તે વસ્તુ? ઓનલી આયુર્વેદ જ મટાડી શકે જડ મૂળમાંથી. મિત્રો, તેવી રીતના જ આજે કડવા લીમડા વિશે હું તમને વાત કહીશ. લોકોને શરીરમાં ખંજવાળ આવતી હોય, ખુજલી આવતી હોય, ખુજલીની સમસ્યા એટલી વધી ગઈ હોય. મિત્રો, જ્યારે ગરમી ચાલુ થાય, જ્યારે ઉનાળો હોય ત્યારે તો પરસેવો થતો હોય, પરસેવાના લીધે ખંજવાળ અથવા કોઈ પણ એક્ટિવિટી કરતા હોય, જીમમાં જતા હોય, કસરત કરતા હોય અથવા એકની એક જગ્યાએ બેસીને તમને પસીનાનો પ્રોબ્લેમ હોય તો તે બેક્ટેરિયા છે તે હાથમાં ફેલાય છે ખંજવાળના લીધે, તેના લીધે ધાધર થતી હોય. એવા લોકોને શું કરવાનું છે? હવે એવા લોકોને ધ્યાનથી સાંભળજો. રાત્રે જ્યારે રાત્રે તમારે એક પાણીની ડોલ ભરી લેવાની છે, એમાં તમારે શું કરવાનું છે કે કડવા લીમડાના પાન જે છે તેમાં પલાળીને આખી રાત રાખી દેવાના છે. મિત્રો, ત્યાર પછી તમારે શું કરવાનું છે કે સવારે પાન, હા મિત્રો, જે આ પાણી છે જેમાં તમે પાન લાગેલા છે તેની અંદરથી બહાર કાઢી લેવાના છે. તે જ પાણીથી તમારે નહાવાનું છે, સ્નાન કરવાનું છે. મિત્રો, આ સૌથી સરળ અને પહેલો ઉપાય હતો જેટલા લોકોને શરીરમાં ખંજવાળ, ધાધર અથવા કોઈ પણ રોગ છે, તો આ પહેલો ઉપાય હતો. ધીરે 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 કરીને ખંજવાળની સમસ્યા એક અઠવાડિયામાં સો સો ટકા મટી જશે. તમને ધીરે ધીરે ખંજવાળ પણ બંધ થઈ જશે. હવે અમુક માણસોને ગોળ ગોળ રિંગ જેવું થઈ ગયું હોય. હું કોની વાત કરું છું? જે લોકોની કમેન્ટ આવતી હોય, જે લોકોને ધાધર છે.
હા મિત્રો, ધાધરની સમસ્યા હોય તો તેને એટલી ખંજવાળ આવે છે, રિંગની વચ્ચે ખંજવાળ આવતી નથી, એની આસપાસ કે કોર્નરમાં ખંજવાળ આવતી હોય. આ કોર્નર કોર્નરમાં ખંજવાળના કારણે ધાધર તમારી વધતી જતી હોય, વધતી જતી હોય, પુષ્કળ પ્રમાણમાં ખંજવાળ આવતી હોય, લોહી પણ નીકળતું હોય, સતત ધાધર વધતી હોય, એવા લોકોને શું કરવાનું છે? એવા લોકોને કડવા લીમડાના પાનનું ચૂર્ણ તૈયાર કરવાનું છે. હા મિત્રો, કેવી રીતના કરવાનું છે, શું કરવાનું છે, ધ્યાનથી સાંભળો. તમારે શું કરવાનું છે કે તમારે જે કડવો લીમડો આવે છે તેને પહેલા તડકામાં સુકાવી નાખવાનો છે. સુકાઈ જાય એના પછી ક્રશ કરવાનો છે, પાપડી થવી જોઈએ. તે ક્રશ કરીને તમારે કોઈ પણ વસ્તુથી એને ઝીણો પાવડર બનાવવાનો છે, એને જ આપણે કહીએ છીએ ચૂર્ણ મિત્રો. ત્યારબાદ શું કરવાનું? તો કે કુવાડિયાનું નામનું એક વન વનસ્પતિ આવે છે. કયું નામ? તો કે કુવાડિયાનું. મિત્રો, હજી એક વાર બોલું છું, કુવાડિયા નામનું એક વનસ્પતિ આવે છે. થોડા દિવસ પહેલા ખાસ કરીને હું તમને કહું તો કુવાડિયા નામની વનસ્પતિ સિંગમાંથી એવા બીજ નીકળે છે, એનું પણ તમારે ચૂર્ણ બનાવી નાખવાનું છે. કુવાડિયાનું બીજ ચૂર્ણ અને કડવા લીમડાનું પાનનું ચૂર્ણ બંને મિક્સ કરી દેવાનું છે. અને એને તમારે શું કરવાનું છે કે ખાટી ખાટી છાશ, મિત્રો, મીઠી છાશ ના હોવી જોઈએ, ખાટી છાશ સાથે મિક્સ કરવાનું છે. અને જ્યાં પણ તમને ધાધર છે ત્યાં તમારે સવારે અને સાંજે લગાડવાનું છે. મિત્રો, આજે ઉપાય છે તે સો એ સો ટકા ધાધર તમારી મટી જશે, જળ મૂળમાંથી નષ્ટ થઈ શકે સો એ સો ટકા. મિત્રો, આ ઉપયોગ, આ પ્રયોગ કરી શકો છો. ખાસ કરીને આયુર્વેદનો પ્રયોગ છે. ખંજવાળની સમસ્યા હોય, તમને વર્ષો જૂની પ્રોબ્લેમ હોય, તો આ એક જ પ્રયોગથીને જ તમારા જે ધાધરનું જે સર્કલ છે તે નાનું થવા લાગશે, બેક્ટેરિયા મરવા લાગશે, ખંજવાળ નહીં આવે. વાહ, લીમડાના પાનથી પછી સ્નાન કરવાનું છે. આખી રાત આ રાખવાનું છે અને સવારે લીમડાના પાનથી સ્નાન કરવાનું છે. ઘણા બધા તમને ફાયદાઓ મળશે. કડવો જે લીમડો છે તે તાજા પાનનો રસ પણ કાઢવાનો છે.
રસ જે છે મિત્રો, ખંજવાળ હોય ત્યાં તમારે નાખી દેવાનો છે, ચોપડી દેવાનું છે. આ પ્રયોગ કરવાથી ધીરે ધીરે તમારી ખંજવાળ પણ દૂર થઈ જશે મિત્રો. જે લીમડો હોય છે તેના ગુણધર્મ એવા એવા બેસ્ટ હોય છે, જે મેં તમને સ્ટાર્ટિંગમાં કહ્યું હતું કે તેના ફાયદા તમારા શરીર તથા તમારી ચામડીમાં જોવા મળશે. ખાસ કરીને તેના ગુણધર્મોના ફેરફારના લીધે પણ તમને ફાયદો થશે. એટલા બધા ફાયદા થશે કે તમે નોટિસ કરતા કરતા થાકી જશો. જે લોકોને સોરેસિયાસિસની સમસ્યા હંમેશા રહેતી હોય એવા લોકોને પ્રથમ મેડિકલવાળા પાસે જઈને લીમડાનો સાબુ માંગવાનો છે નેચરલી. જો તમે ત્યાં ના મળી શકે તો તમે આયુર્વેદિક શોપમાં જઈને લીમડાનો સાબુ યુઝ કરી શકો છો. મિત્રો, ખાસ કરીને આ લીમડાનો સાબુ માંગશો તો તેનાથી જ્યારે તમે સ્નાન કરશો, કારણ કે અત્યારના જેટલા પણ સાબુ આવે છે તે કેમિકલવાળા આવે છે, પણ એ જ સાબુ છે જે લીમડાનો છે તેનું સ્નાન કરવાથી જ અઠવાડિયાની અંદર જ તમને સોએ સો ટકા ખંજવાળ મટી જશે. જે લોકોને આખા શરીરમાં ખંજવાળ છે, જે લોકોને મને કમેન્ટ આવતી હોય કે બહુ સર ખંજવાળ આવે છે અથવા ખંજવાળ વધી ગઈ છે, વાહમાં હોય કે પગમાં હોય, આખા શરીરમાં જેને ધાધર થાય છે, જેની સ્કિન ડેમેજ થઈ ગઈ છે, બ્લેક થઈ ગઈ છે, તે લોકોને શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો મિત્રો, દરેક ઉપાય કહીશ, તમે ગમે તે ઉપાય કરી શકો. ફટકડી હોય છે તે પાણીમાં નાખવાની છે અને તેને ફટકડીવાળા પાણીમાં લીમડા, હા મિત્રો, લીમડાનું પાણી જે તમારે સાઈડમાં ગરમ કરવાનું છે, તે કેમ કરવાનું છે? એક નોર્મલ પાણી લેવાનું છે, તેની અંદર લીમડો નાખી દેવાનો છે અને તે પાણી ગરમ કરવાનું છે અને ફટકડી જે છે તે ઠંડા ડોલના પાણીમાં નાખી દેવાની છે. અડધું ડોલ તમારી ફટકડીનું હોવું જોઈએ, અડધું લીમડાના પાણીનું હોવું જોઈએ. તેવા લોકોને, જેવા લોકોને આ ઉપાય કરવો છે, જે લોકોને વધારે પડતી બહુ ખંજવળ છે, તે આ ફટકડી અથવા ગરમ પાણી જે લીમડાના પાણીથી સ્નાન કરશે તો તેને સોએ સો ટકા તે જ દિવસે તેની ખંજવાળ મટી જશે, ચામડીના રોગ મટી જશે. મિત્રો, જો લીમડાની વાત કરું તો કડવા લીમડાના પાનથી જ તમે સાબુ લીમડાનો યુઝ કરો. લીમડાનું પાણી અને ફટાકડીનું પાણી યુઝ કરવાથી લોકોને જેટલા પણ ખંજવાળની સમસ્યા છે ત્યાં ને ત્યાં રાહત મળશે. સ્કિન એલર્જી, સ્કિન ડિઝીઝ બધું મટી જશે. તે લોકોને જે લોકોને સોરેસિયાસિસ છે તેને પણ તેને કદી પણ આ પ્રોબ્લેમ થતો નથી. ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. ચામડીના રોગ હોય છે, ઇન્ટરનલ જે ધાધર છે, જેને ખસ કઈ કહે છે, ખરજવું પણ કહે છે, જે લોકોને સોરેસિયાસિસ છે તેનો ઉપયોગ કરવો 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 જ જોઈએ કડવા લીમડાનો. પરંતુ ઇન્ટરનલ પ્રયોગ કરશો તો પણ તમને સો સો ટકા. અત્યારે જેટલા પણ પ્રયોગ કર્યા તે બહારી પ્રયોગ કર્યા છે, ઇન્ટરનલ પ્રયોગ કરવા પણ બહુ જરૂરી છે મિત્રો. તો આ વીડિયો ખાસ કરીને તમને જેટલા પણ ચામડીના રોગ છે તે મટાડવામાં કોશિશ થશે. મિત્રો, જે લીમડો જે છે, લીમડો જે ચામડીના રોગ હોય તેને બહુ, કારણ કે બ્લડનું સર્ક્યુલેશન વધારવા માંડે છે, બહારથી અથવા અંદરથી શુદ્ધિકરણ કરવા માંડે છે. આપણે ઘણી બધી વસ્તુઓ ખાતા હોય છે, આપણા શરીરમાં અડધન વસ્તુ ખાતા હોય છે, તેના લીધે એની એલર્જી થતી હોય છે. તેને મટાડવા માટે પણ બેસ્ટ ઉપાય છે લીમડો. તો તમારે દવા કે કોઈ પણ ટ્યુબ લેવાની જરૂર નથી, બસ ઘર બેઠા તમે આ ત્રણ પ્રયોગ કર્યા તો તમને સો એ સો ટકા ફાયદો થશે. મિત્રો, પહેલાના માણસો હતા તે પાગલ ના હતા, ગાંડા ના હતા, કારણ કે સવારે ઉઠીને લીમડાના દાંતણથી પોતાના દાંત સાફ કરતા હતા. દાંત સાફ કરે તો ઓટોમેટિકલી જેની તે લાળ બને છે સવારની, તે લાળ તેના પેટમાં જાય અને પેટમાં જઈને જેટલું પણ ગંદકી છે, ટોક્સિસ છે, તેને બહાર કાઢતા હતા. મિત્રો, કહેવાય છે લીમડાના કૂણા કૂણા પાન જો તમે ચાવી જાઓ છો, લીમડાના કૂણા પાનને ચાવી શકો અથવા તેનો રસ બનાવીને એક બે ચમચીનું સેવન રોજ કરશો તો પણ તમને ઘણા બધા ફાયદા મળશે. તમારું પહેલો ફાયદો શું થશે? જે લોકોને ચામડી રોગ થાય છે તેનું લોહી અંદરથી બગડી ગયું હોય તો તમારું લોહી અંદરથી તેનું શુદ્ધિકરણ થવા લાગશે, કારણ કે આ કડવો લીમડો હોય છે તે બ્લડનું શુદ્ધિકરણ કરવામાં પહેલો ફર્સ્ટ નંબર છે. હું તમને આગળનો પ્રયોગ કહું છું, ધ્યાનથી સાંભળો મિત્રો. હજી સુધી વીડિયો લાઇક ના કર્યો તો વીડિયો લાઇક કરો, કારણ કે ઘણી મહેનત થાય છે. તમને આયુર્વેદિક અને સસ્તા ઉપાય કહીને અમને સંતોષ અનુભવ થાય છે. એના બદલામાં તમે જસ્ટ ખાલી નાની એવી કમેન્ટ જય માં લક્ષ્મી અથવા વીડિયો લાઇક કરશો તો અમને બહુ પ્રસન્નતા થશે અને અમે આવા જ વીડિયો તમારી સમક્ષ અમે હંમેશા રજૂ કરતા રહેશે. મિત્રો, આગળનો પ્રયોગ કહું છું, ધ્યાનથી સાંભળો. લીમડામાંથી જે લીંબોળીનું તેલ તૈયાર કરવાનું છે, કેમ કરવાનું છે?
તે પણ સાંભળો. લીમડાના દાળ છે, પાન છે, છાલ છે, મૂળ છે, આનો ઉપયોગ સમગ્ર કરશો તો તમારા શરીરમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. સમગ્ર વૃક્ષ જે છે તે કહેવાય છે ઉપયોગી જ છે. લીમડાની છાયા સારી. લીંબોળી છે મિત્રો, જે લીંબોળીનું તેલ હોય છે તેનું માલિશ કરવાથી પણ તમને ઘણા બધા ફાયદા થશે. તમારી જેટલા પણ જોઈન્ટ પેઇન છે, દુખાવા છે, તે પણ મટાડવામાં પહેલો નંબર છે. આ પ્રયોગથી તમે જ્યારે પણ માલિશ પણ કરશો, લીંબોળીના તેલનો પ્રયોગ કરશો તો પણ તમને કદી પણ જીવનમાં ખીલની જે જે લોકોને સમસ્યા છે, દાગની સમસ્યા છે, તેમાંથી છુટકારો મળશે. ખીલના કારણે, ખીલ એટલે કે શરીરમાં બેક્ટેરિયા ટોક્સિસ જમા થઈ જાય, તે તમારા શરીર રૂપે બહાર આવે, ફોડલા બને, વ્હાઈટ પાણી બને, ફોડો તો ડબલ થાય. તો તે જે બેક્ટેરિયા છે, જે ફંગસ છે, તેને મારી નાખે છે આ કડવો કડવો લીમડો. તો હંમેશા યાદ રાખવાનું, લીમડાના જો રસ તમે પીતા હોય તો તે તાજો રસ હોવો જોઈએ. અને જો તમે રસ ના પી શકતા હોય ને તમારા શરીરમાં બહુ ખીલ હોય અથવા મોઢામાં બહુ ખીલ, ફેસ ઉપર બહુ ખીલ થતા હોય તો તાજો રસ ખીલ ઉપર લગાડવાથી સોએ સો ટકા તમને ફાયદો થશે. જે લોકોને વાઢિયાની સમસ્યા હોય એવા લોકોને શું કરવાનું છે, તેને શું કરવાનું, પાણીના સંપર્કમાં બને તેટલું ઓછું આવવાનું છે. જે લોકોને વાઢિયા છે, તમારે સ્નાન હંમેશા કડવા લીમડાના પાણીથી જ કરવાનું છે. શરૂઆતમાં જણાવ્યું તે પ્રમાણે મિત્રો, પાન પલાળી દેવાના, આખી રાત રાખીને પલાળી દેવાના, તે જ પાણીથી નાહવાનું છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો લીમડાના પાન ઘરે લઈ આવીને ગાગરની અંદર નાખીને ડાયરેક્ટલી ગરમ કરીને તમે નાખી શકો છો. જે લોકોને વાઢિયા છે, તમે નોર્મલ પાણીથી નથી નાહવાનું. આ ખાસ ખાસ ઉપાય હતા જે લોકોની ખાસ કરીને કમેન્ટ હતી, સર કે મને ખંજવાળ બહુ આવે છે. આપણી આ સેકન્ડ ચેનલ છે સુર સ્ટુડિયો, હજી એક ચેનલ છે સુર સ્ટુડિયો ઓફિશિયલ, તો એને પણ સબસ્ક્રાઇબ કરજો. ડિસ્ક્રિપ્શનમાં એની ચેનલની લિંક પણ આપી દઈશ, બેયને સબસ્ક્રાઇબ કરીને રાખો મિત્રો. આવા જ સારા સારા આયુર્વેદિક વીડિયો તમારી સમક્ષ અમે હંમેશા રજૂ કરતા રહેશી. અને આ વિડીયોને લાઇક, કમેન્ટ સેક્શનમાં તમારા જે પણ પ્રોબ્લેમ હોય, શરીરના દુખાવા તે પણ લખજો. હું તમને પરફેક્ટલી ઘર બેઠા સસ્તામાં સસ્તો જડ મૂળમાંથી નષ્ટ થઈ શકે તેવા ઉપાય કહીશ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. અને નીચે સેકન્ડ આપણી જૂની ચેનલ છે તેને પણ સબસ્ક્રાઈબ કરો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી તમને અવારનવાર આવા સ્વસ્થ રહેવાનો વીડિયો તમારી સમક્ષ અમે હંમેશા રજૂ કરતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.